જામનગરમાં શ્રાવણ મહિનાના પ્રારંભ સાથે જ શરૂ થતો શ્રાવણી મેળો આ વર્ષે શરૂ થતા પહેલા જ વિવાદના ચકડોળે ચડ્યો છે. આ મેળો અગાઉ કોર્ટ કેસમાં ફસાયો હતો. જો કે હાઈકોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવતા મેળો યોજવાની પરવાનગી તો મળી ગઈ, પરંતુ હવે મહાનગરપાલિકાના કડક નિયમો અને કાયદાકીય પ્રક્રિયાને કારણે મેળાના પ્લોટ ધારકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. દસ ઓગસ્ટે શરૂ થનારો મેળો તેર તારીખ થઈ ગઈ હોવા છતાં હજુ સુધી શરૂ થઈ શક્યો નથી, કારણ કે વેપારીઓને હજુ સુધી લાયસન્સ મળ્યા નથી. તંત્ર દ્વારા પ્લોટોમાં રાખવામાં આવેલો સામાન પણ દૂર કરાતા વેપારીઓએ હેરાનગતિનો આક્ષેપ કર્યો છે.
જય હિન્દ. મારું નામ હિતેશ શશિકાંત ભાનુશાળી છે. હું જામનગરનો નાગરિક છું અને અહીંયાના મેળામાં જે ફૂડ ઝોનના પ્લોટ છે તેમાં જ પચીસ વર્ષથી હું આ લોકો ભેગો ધંધો કરું છું. અમારી અત્યારે અધિકારીઓ જે આવ્યા હતા એના ઇન્સ્ટ્રક્શન મુજબ અમે કોઓપરેટ કરવા તૈયાર છે. અમારી રજૂઆતને કોઈ અધિકારી ધ્યાને લેતા નથી અને અમને એવો જવાબ આપે છે કે અમે આ મેળામાં તમને જવાબ દેવા બંધાયેલા નથી. બરોબર. અમારી રજૂઆત એટલી જ છે કે કોર્પોરેશન નિયમ મુજબ જે પ્લોટ અમને જગ્યા ફાળવવામાં આવી છે એ જગ્યામાંથી અમારી જે કોઈ ધંધાના સાધનોની વસ્તુ છે એ ઉપાડે નહીં. જે અત્યારે એસ્ટેટ શાખાએ અમારા પ્લોટની અંદરથી અમારી જે રેકડીયું છે એ ઉપાડી લીધી છે, છ બાય બાર મીટરમાંથી સામાન ઉતારીને અમારા પ્લોટ ધારકની ગેરહાજરીમાં, અને અહીંયા સફાઈ નથી. અમને સફાઈ કરાવી દઈએ અને અમારે કોઈ પણ જાતની આવી હેરાનગતિ ના થાય ને અમારા પ્રશ્નોના જવાબ આપે એવી અમારી રજૂઆત અને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. અમે પણ આમાં ક્યાંય ક્યાંયથી પૈસા નાખેલા છે, તો આપ જોઈ શકો છો અને ત્યાં પણ જોઈ લ્યો અત્યારે પરિસ્થિતિ ફૂડ ઝોનની શું છે. અમે હજુ અધિકારીને એવી રજૂઆત કરી કે ભાઈ, જે અમારો પ્લોટ છે તેમાંથી અમે અમારો તમારો સામાન અમારો ના ઉપાડો, જે નિયમો અનુસાર છે, બરોબર છે. એનો અમને કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. જવાબ એવો મળ્યો કે ભાઈ, હું તમને જવાબ આપવા બંધાયેલો નથી, એવો અમને જવાબ મળ્યો.
નગરપાલિકા દ્વારા જે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં મારી પાસે ચિલ્ડ્રન રાઇડના ત્રણ પ્લોટ છે. આજ દિવસ સુધી આ મેળો એટલો ચકડોળે ચડ્યો છે કે કોર્ટથી માંડીને, સરકારથી માંડીને, રાઈડ માટેના તંત્રના નિયમોથી માંડીને અમને એવું લાગે છે કે અમે લોકો ક્યાંક ફસાઈ ગયા હોય એવું. એનું કારણ એવું છે કે અત્યાર લગીને અમે કોર્ટના રાહ જોતા હતા. અમારી પાસેથી દસ તારીખથી પૈસા લેવામાં આવેલા છે કે દસ તારીખથી મેળો ચાલુ થશે અને ચોવીસ તારીખ લગીનનું આયોજન હતું. આજે તેર તારીખ છે, હજુ સુધી અમારા કોઈ કાગળ અમને પરફોર્મન્સ લાયસન્સ હજી મળ્યા નથી. બીજું, અમે ગઈકાલે ખુશ થયા, મહાનગરપાલિકાનો વિજય થયો, હાઈકોર્ટે સ્ટે આપ્યો કે ભાઈ મેળો થવો જોઈએ, તો અમે બહુ ખુશ હતા ગઈકાલે. પણ આજ સવારે મહાનગરપાલિકાના તંત્રની જે ટીમ આવી અને સવારથી જે એ લોકોએ ગ્રાઉન્ડમાં સુરક્ષા માટેના નામે જે બિન જરૂરી જે વસ્તુ કરી છે, જેમાં કે ખાણીપીણીના પ્લોટ છે, એમાં ખાણીપીણીના પ્લોટમાં એ લોકોની રેકડીઓ પડી જે એમના પ્લોટની અંદર પડી છે. હજુ મેળાનું ઉદ્ઘાટન થયું નથી, હજી ધંધો ચાલુ થયો નથી અને એ રેકડીનો કબજો કરવો એસ્ટેટ શાખા દ્વારા અધિકારીઓને કહેવાથી, તો આ ક્યાંનો ન્યાય? આજે બબે લાખ રૂપિયા દઈને એ લોકોએ સ્ટોલ ભર્યા છે અને એમનો ધંધો ચાલુ નથી થયો. ચા પાનની દુકાન ચાલુ હતી એ બંધ કરાવી, દસ તારીખથી મેળો ચાલુ થઈ ગયો, તો શું કરવા ભાઈ? અહીંયા આકડે આટલા ગ્રાઉન્ડમાં એક હજારથી વધારે માણસોનો સ્ટાફ છે, રમકડાનો સ્ટાફ આવી ગયો છે બહારગામથી.
રાઈડો ફિટ થાય એનો સ્ટાફ છે, એમને ચા પીવું હોય તો ક્યાં જવાનું? એમને પાન મસાલાનું વ્યસન છે તો એ લોકો ક્યાં જાય? તો બીજી વાત, અમારી રાઈડોમાંથી નીચે કોઈ પણ જાતનો સામાન બીજો વધારાનો પડ્યો છે, એ લોકો આજે લઈ ગયા. તો અમારે હજી ફિટિંગ હોય, કોઈ ઇન્સ્ટ્રક્શન અમને અધિકારીઓ આપ્યા છે, રાઈડ કમિટી આપ્યા છે, અમે પૂરા કરવા માટે લોખંડના પાઇપ, ગેલ્વેનાઇઝ, જે કાંઈ પણ નેટ બોલ્ટ આ તે વધારાના પડ્યા હોય તો એ કે તમે ખાલી કરો, ખાલી કરો. અરે સાહેબ, અમે પંદર પંદર લાખ રૂપિયા એક એક પ્લોટના આપેલા જ તમને, અમે શું કરવા તમને ખાલી કરી દઈએ?
તમારી રજૂઆત સાંભળ તમારી રજૂઆત સાંભળવામાં નહીં, તમારા મેળા
અમારી માલિકીના પ્લોટમાં અમારો સામાન છે, સામાન અમે હા વાત કરી તો એને એવું કીધું કે નહીં ભાઈ, એ નહીં ચાલે. અને તમારી પાસે, હા તમારી પાસે તમારું આગળ શું કાર્ય કરી જોઈએ ભાઈ.
સાંભળવામાં નહીં આવે તો તમારે શું કરશો આગળ?
હવે આ તો હવે એમ છે કે મેળો બંધ રહેવાનો હતો કોર્ટના ઓર્ડરથી, બરાબર. હવે અમારે વિચારવાનું છે કે અમારે મેળો ચાલુ કરવો.